ગુડ મોર્નિંગ મિત્રો બધાને અને જય માતાજી અને જય વછરાજ. તો આપણા પોચી પોચી બાકાજીકી વાળા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો કેમ છો મિત્રો બધા મજામાં? જો કે આપણો વ્લોગ વિડીયો જોતા હોય તો બધા મજામાં જ હોય. ને સવાર સવારમાં તમારો ભાઈ ઉઠીને આવી ગયો છે મોટર ચાલુ કરવા માટે, કારણ કે આપણે ભરવાના છે હામી વાડી, આપણે કુંડા અને ટાંકાને ભરવાના છે. તો આપણા પપ્પા ગયા છે ત્યાં, તો એની લાઈન બાઈન કમ્પ્લીટ ચડાવી દીધી છે અને આપણે આવી ગયા છે અહીંયા હાઈવેથી પાણી મોકલવાનું છે ત્યાં, એટલે મોટર બોટર ચાલુ કરી દીધી છે. તો સવાર સવારમાં આપણે જરાક આ કામ પેલું કરી નાખીએ. તો ચાલો કન્ટિન્યુ રહેજો મિત્રો વિડીયોમાં, આગળ આપણે ફૂલ બાકા જીકી જ બોલાવવાની છે. જોઈ લ્યો મિત્રો, આ બાજુ આપણા ઝીણકા કેવા બગીચામાં કેળા તો મસ્ત મજાના છે ઘણા, પણ હજી પાયકા નથી, કોક કોક પાકે છે એ તમારો ભાઈ કાયમ સાવતો જાય છે. બાકી લુંગુ બહુ જાજી નહીં છે, એકાદી બે અંદર છે હજી. અને આ બાજુ એક છે અહીંયા, બાકી આ બાજુ પણ છે જો અંદર, બાકી એકાદી બે અહીંયા છે. આ બધા પાકે ને એની જ વાટ જોવા ખાલી. બાકી આ બાજુ લીંબુડી છે, આમાં એટલા મોટા મોટા લીંબુ આવે ને કે વાત પૂછોમાં. તો એવું બધું છે મિત્રો. અટાણમાં પોરમાં તમારા ભાઈ ઠાવકો હાથ મારે લીધો, પણ કોઈની કહેવાનું ન હોય, સાનું મનું પેટ પૂજા કરે ને ઘર બાજુ નીકળે જવાનું હોય. તો ચાલો કન્ટિન્યુ મિત્રો, આપણે જરાક વાડીએ બેઠા તો જરાક નવીરા છે ઘડીક વાર, તો આ તૈયારી જરાક બે ઘડી સત્સંગ કરીએ તો જરાક સાંભળજો બધા, મજા આવે જશે.
ગોડ ભગવાન ગોડ હમજો અભણ બોલે કેવા યાદ કરે છે. એ હુનું હાગ હુનું વાણી ઋષિના ભવમાં અક્ષર નો કટાય, ભવમાં અક્ષર ગોડ બોલીએ છે બોલવાનું ગોડ જનતા જાણે તાણે. એ નેત્ર પ્રેમી ટૂંકા પડે યો ઢરી વણ યો ભણ ગાયુંનો ગોવાળ નાઈને આવ્યો. એ ત્રણ વર્ષનો હતો ઈ, એ પછી સાધુ આવ્યો અને ગોપ્યું કેવ્યું મળી એ બે કા ભાગણ્યું આવી હોર હોમેણ માઈ જોવરાવા બેઠા. એટલે કે આમાં બે હતી એકને ધસવારથી હોળ હો થાય હે. એ ભગવાન કે ઈણી તા લીલા હે, ભગવાનની બધી રીધી સીધી છે. ઓ બથા મને સાંભળજો ગુડ બોલાય અભણ કરે કેવા યાદ. એ હુના પરમાણે જુગમાં જૂનું નો થાય રૂઢી જૂની સંસ્કૃતિ બોલે અભણ કરે કેવા યાદ. Thank you, bye, જય ચાર.
તો ફાઇનલી મિત્રો હું ને મારો માણા ભાઈ, તારું નામ બોલ દે. એ જાજો હરખું લાંબુ બોલ ને મોટો.
હું ને આનું ઉલામણું નામ બોળો, અમે બે જાય છે ફુવારા બદલાવા મિત્રો. તો કે આપણા આ ખેતરમાં ચાલુ હોય, આગળ થોડીક વાર પછી બદલાવાના છે. અટાણે હાંભા દેખાય એ બદલાવાના છે આપણે. જો આ એટલે પેલા એ બદલાઈ જાય પછી આપણે કમ્પ્લીટ ચાલુ કરી દેવા ને એ ચાલુ થઈ જાય કમ્પ્લીટ પછી આપણે ઓલા ખેતરના બદલાવાના છે. તો એવું બધું અહીંયા બરોબર ને બોડા?
હા
તો ચાલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં આગળ. બાકાજી કે આપણે આ વાડીએ પુગાવ્યા છે અને જો હાંભી નોજલું દેખાય આગળ ફેરવે નાખીએ. તો પેલા હે ને જરાક આ ભાઈ કહે કે ભાઈ નશો તો કે કરવો જ પડે કે નશા વિના નહીં મેળ પડે નહીં, નકર ફુવારા નહીં બદલે હરખા.
હા હા હા, ફુવારા નહીં બદલે, નહીં બદલે નસો.
એટલે બોળો ફુવારા નહીં બદલે, આ કરવું પડે નહીં.
હા
એટલે બોળો હમણાં તમાકુ ખાઈ લે, નશો ચડાવી લે, પછી આપણે અહીંયા ફુવારા બદલાવી નાખીએ અને પછી કરી નાખીએ મોટર ચાલુ, બરાબર ને?
હા,
તો જલ્દી બનાવી નાખ ને ભાઈ, હાલ ને મારે મોડું થાય તારી તમાકુ ને વાહે. આ પકડવું છે?
એ લઈ લે તું.
હા તો જલ્દી બનાવી નાખ ને હાલ ને ભાઈ. આ કેટલા ની આવે
પચીસ રૂપિયાની.
ભાઈ? ભાઈ તારું ગાંડું હાલે.
હા,
તો મિત્રો હે ને ફુવારા બદલાવી બદલાવીને તમારો ભાઈ હાવ ત્રાહીનો થઈ રહ્યો હે. જોકે એક પાણી તો આપણે બધાયમાં ફેરવે નાખ્યું હે અને બીજું આપણે હામા ખેતરમાં તો ચાલુ કરી દીધું હે કમ્પ્લીટ. એટલે ફૂલ બગડાટી બાકાજી ચાલુ હે. મારે ખાલી એટલું કહેવાનું હે કે વરસાદ આવી છે કે નહીં આવે જરાક મિત્રો તમે કોમેન્ટ કરી દીજો, તો કામ એ પ્રમાણે હું બીજું પાણી હજય ચાલુ રાખે ને મિનિટ કર્યા રાખે. એટલે જો વરસાદ આવવાનો હોય તો કીજો, તો જરાક નિરાયતી નિરાયતી કે તો ખોટી ઉતામળ ન કરાય. એટલે જરાક કોમેન્ટમાં જરૂર જણાવજો કાં પોઝિશન હે, કાં આવવાનો હે કે નહીં, બરોબર?
ફાઇનલી મિત્રો ફુવારા ફરી ગયા. સેટ મોટર ચાલુ કરી દો.
હાલો કરી નાખ્યો હો ભાઈ.
ગાઈસ, હવે ઓલા હામાં ફુવારા બદલાવતા આવી, આ ફુવારા ફરી ચાલુ થઈ ગયા, ઓલા ફુવારા બદલી આવી. હાલો સેટ, કન્ટિન્યુ બની રહેજો આગળ. મિત્રો આ વાડીમાં આવી ગયા, આ ફુવારા ફેરવાના છે ને ગરમી એટલી છે કે બહુ ગરમી છે હો.
બહુ ગરમી છે કે નહીં?
હા.
એટલે મિત્રો આપણે થઈ ગયા છે હાવ ફ્રી અને બપોરના વાગ્યા છે સાડા બાર એક જેવું થયું છે. કામકાજ બધું પતાવી દીધું છે અને ફુવારા આપણે બે સેટ કમ્પ્લીટ ચાલુ છે. તો મિત્રો જમવાનો સમય થઈ ગયો હતો, જરાક જમી નાખીએ અને જમીને આપણે ઘડીક વાર આરામ કરવો છે, હુઈ જવું છે. તો ચાલો હવે મળીએ આપણે બપોર પછી. ઇવનિંગ બધાને. અને આપણે ઉઠી ગયા છે બપોર પછીના વાગ્યા છે સાડા ચાર. આપણે હુતા હતા જરાક બપોરે બે વાગે કામકાજ પતાવીને અને અત્યારે પાછા ઉઠવામાં થોડુંક મોડું થઈ ગયું અને લાઇટ જરાક વહી ગઈ હતી એટલે અત્યારે આવી છે, એટલે હમણાં મોટર પાછી ચાલુ કરી દીધી છે. એટલે એ કંઈ ઉપાધિ જેવું છે નહીં આપણે. બાકી તો આ બાજુ અમારે એક માણસ છે એ બર્તન કાપે. મેળા હારો જો લ્યા એવડો મોટો ઢગલો કરે નાખ્યો ને આજે કામકાજ ચાલુ છે, કારીગર હે પૂરો ભાઈ, કઈ ઘટે નહીં એમાં. એવું બધું હે. આપણે જરા કે કાકોરા એક ખૂણો હુકે જાડો મોટો, એવું આપણે સાંભળવામાં આવ્યું, એટલે જરાક પેલા જોતા આવીએ. જો એ કોરા હુકાતો હોય તો આપણે ખુલ્લા કટકા પાથરે અને પાણી ચાલુ કરી દેવાનું હે, બરોબર? લાઇટ આગળ આવી એટલી. તો હાલો કન્ટિન્યુ રહીજો વિડીયામાં આગળ. બાકી તો જોવો હું ઉઠા ને મારા જોનિયાનું હુવાનું થાય. જોજો આખું ખોલે પણ અહીં હૂતો પણ અહીં જાગે ને એવું બે મિક્સિંગમાં હે. અટાણે નીંદર કરી પછી ઉઠે ને બધાયનું કામ લે, માથા કૂટું કરવાનું ચાલુ. એવા ખેલ કરે આ ભગત. જા જોઈ છો એમ તો એ આગળ નથી એના કરી. તો હાલો ગાઈસ, આપણે વાણા હારે રમવું નથી, આપણી ખોટી નથી થવું, આપણે હે કામ, તો આપણે જરાક જઈએ ખેતરમાં આવ્યો. એટલે મિત્રો આપણે ખેતરમાં પૂગે આવ્યા ને જો આ બાજુ જરી ખેડામાં મારે હુકાય છે જાડી મોટી, એટલે આપણી જરાય રિસ્ક લેવાનું થતું ને. મારા માણસને કહી દીધું ભાઈ લાઈનું બાઈનું ફિટ કરે ને ખાડે ધડ પાણી ચાલુ કરી દેવાનું હે આ હેડામાં. રેડી ને બોડા? જો વાંથી ઓલા બધા કટકા હે ને નોજલો વાળા, ત્યાંથી આખા ફિટ કરીને જાય હેરેંગ અહીં ઘર સુધી, નથી પછી કરે દે મોટર ચાલુ, ના રાખે દે કોથરો, એટલે હેરેંગ આખી હેડામાં પીએ જાય. કાંઈ કોરું રહેવું ન જોઈએ જરાય એક ખૂણો બસ. બાકી આપણી જાડો મોટો એ કલની હું તાતા મેં વરહે જાય નહીં વરહે જાય.
રહી જાવ ને.
હો બસ જઈ હેરંગ આપણી વાં સુધી ફિટ કરવાની હે ને નોજલું બધું નાની નાની જ પડ્યું રહેવા દેજે, કઈ આડાવરી ન મૂકતો તો ખોવાય નહીં, પાછો આપણે જ્યારે સેટ ફિટ કરવો હોય ત્યારે. બાકી આપણે લાઇટ આવે ગઈ એટલે હાંભા જોવો ચાલુ થઈ ગયા કમ્પ્લીટ ફુવારા, એટલે એ કંઈ ઉપાધિ નથી. ને આપણા હામા ખેતરમાં હાલે જો આથી દેખાય તો ઝૂમ કરે, એટલે એ કંઈ ઉપાધિ નથી. ને આપણા હામા ખેતરમાં તો સેલો ટપો હોય ને ત્યાં જે પેલું પાણી હાલે ને આ આપણે બીજું પાણી ધીમું ધીમું ચાલુ કરી દીધું ધીરે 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 ધીરે, એટલે ટૂંકમાં ભેગુંથી હુકાઈને લાઇટું બાઇટું જાય ને તોય આપણે ઉપાધિ જેવું કંઈ હે નહીં, ધીરે ધીરે પીતું નહીં બધું. એટલે મિત્રો આપણે છે ને બોળાને કાંઈ સડાવી દીધો છે અને એ કટકા ફિટ કરે છે ને આપણે જરાક અહીંયા નોજલમાં કુસો હલવાઈ ગયો હતો એટલે કાઢવા આવ્યા હતા આ બાજુ. ને આ બાજુ ચિરાગભાઈ ને હિતેશભાઈ ને રાકેશ ને આતા ને બધા પ્લાસ્ટર કરે છે. એટલે કોઈને જો હારામાં એનું પ્લાસ્ટર કરાવવું હોય, નો સોટી સોરી સોરી કઈ કમ્પ્લીટ એમ ફિનિશિંગ ન થાય, એ સોરી ફિનિશિંગ થાય એવું, તો આ ભાઈનો જરૂર કોન્ટેક્ટ કરજો, ચિરાગભાઈનો નીતેશભાઈનો. કામ એવું કરીએ ને કે તમારે બીજી વાર એને ના જ પાડવું જોઈએ ભાઈ તો આવતો જ.
એ સોરી સોરી, ના ના, કામ એવું કરીએ ને કે બીજી વાર તમારે એને હે ને બરકવા જોઈએ, ના ના ભાઈ તું આવી જાય, તારે સિવાય કોઈ પાસે નથી કરાવું.
अच्छा, ठीक है, समझ गया।
એટલે એવું હે ભાઈ, જો કોઈની કરાવવું હોય ને તો આ ભાઈ પાસે જરા જરૂર મુલાકાત લીજો. તો ચાલો રેડી ચિરાગભાઈ. તો મિત્રો મોટર આપણી કમ્પ્લીટ ઘેરથી ચાલુ કરી દીધી, કટકા બટકા પાથરી દીધા ને જો પાણી પણ આવે ગયું. હવે આપણે આ હેરાંગ હેઠામાં સુધી જવા દેવું, આ હાંભા હેઠા સુધી, એટલે કમ્પ્લીટ આ જે હુકાય ખૂણે ખૂણે એ પીએ જાય. તો એવું બધું હે. તો હાલો હવે આપણે આ ચાલુ રાખીએ, કલાક બે કલાકમાં આમાં પૂગે જાય ને પછી આપણે આનું મોં ફેરવવાનું છે. મારા અંકલની વાડી આવ્યો હતો તો જરાક તમને એક મસ્તીને એક વસ્તુ દેખાડાય દેજો. કેમ બાકી જોઈ લ્યો ગલુડિયું જર્મન છે ફરો. હા ઝીણકું ઘણું છે. સાંજના વાગ્યા છે સાત અને હવે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. તો મળીએ ફરી પાછા કાલે નવા વ્લોગમાં. તો મિત્રો વિડીયો પસંદ આવે તો જરાક લાઇક કરી દીજો, શેર કરી દીજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો બાય બાય મિત્રો, જય માતાજી.